નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું ફરી એકવાર આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. ફરી એકવાર મહત્વપૂર્ણ અપડેટ તમામ મિત્રો માટે લઈને આવ્યો છું, સ્પેશિયલ એવા મિત્રો માટે કે જે જાહેરાત ક્રમાંક 212 Junior clerk group A, group B ભરતીની તૈયારી કરી રહ્યા છે અને પરીક્ષા પણ આપી રહ્યા છે. એવા તમામ મિત્રો માટે ફરી એકવાર મહત્વપૂર્ણ અપડેટ લઈને આવ્યો છું. વિડીયો અંત સુધી જોજો, તમારા બીજા મિત્રો સુધી બિલકુલ ફ્રીમાં શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, હસમુખ પટેલ સરની ટ્વીટ પ્રમાણે જાહેરાત ક્રમાંક 212 ગ્રુપ બી મેન્સ એક્ઝામના સિલેબસમાં ઇતિહાસ, ભૂગોળ અને ઇકોનોમિક્સના અમુક પાના જરૂરી જણાતા નથી, જે અંગે વિચારણા કરીને આખરી ઓપ અપાઈ રહ્યો છે. ટૂંક સમયમાં ગ્રુપ બીની મેન્સ એક્ઝામનો સિલેબસ ડિટેલમાં GSSB ગૌણ સેવાની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. અપડેટ આજ 16 મે સાંજે 7 વાગે આપવામાં આવી છે. માહિતી ગમી હોય વિડીયોને એકવાર જરૂરથી લાઈક કરજો.